નમસ્કાર મિત્રો, LEARNING GKની યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. 15 સપ્ટેમ્બર આજના દિન વિશેષ વિશે વાત કરીએ તો સૌપ્રથમ જોઈએ 15 સપ્ટેમ્બર દૂરદર્શન સ્થાપના દિવસ. દૂરદર્શનની શરૂઆત 15 સપ્ટેમ્બર 1959ના રોજ થઈ હતી. તેથી 15 સપ્ટેમ્બરને દૂરદર્શન સ્થાપના દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ વર્ષે 65 વર્ષ તેમને પૂર્ણ થયા છે. દૂરદર્શનની શરૂઆત 15 સપ્ટેમ્બર 1959ના રોજ નવી દિલ્હીમાં થઈ હતી. તેનું ઉદ્ઘાટન તત્કાલીન રાષ્ટ્રપતિ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ દ્વારા કરવામાં આવ્યું હતું. દૂરદર્શન સ્ટુડિયો અને ટ્રાન્સમીટર ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં ભારતની સૌથી મોટી બ્રોડકાસ્ટિંગ સંસ્થાઓમાંની એક છે. દૂરદર્શનનો લોગો ડીડીઆઈ અને એક આંખ જેવો સિમ્બોલ છે અને તેનું ધ્યેય વાક્ય છે સત્યમ શિવમ સુંદરમ. શરૂઆતમાં દૂરદર્શન ઓલ ઇન્ડિયા રેડિયો AIR એરનો એક ભાગ હતો. શરૂઆતમાં દૂરદર્શનનું પ્રસારણ અઠવાડિયામાં 2 દિવસ એક એક કલાક માટે થતું હતું. ઈસવીસન 1965માં કાર્યક્રમનું દૈનિક પ્રસારણ શરૂ થયું હતું. તે જ વર્ષે ન્યૂઝ બુલેટિન પણ શરૂ કરવામાં આવ્યું હતું. વર્ષ 1967માં દૂરદર્શનને તેનો પહેલો કાર્યક્રમ કૃષિ દર્શન શરૂ કર્યો હતો. કૃષિ દર્શન એ ભારતીય ટેલિવિઝન પર સૌથી લાંબા સમય સુધી ચાલતો એક શો પૈકીમાંનો એક છે. વર્ષ 1972માં ટેલિવિઝન સેવાને મુંબઈ અને અમૃતસર સુધી વિસ્તારવામાં આવી હતી. વર્ષ 1975-76માં ભારત સરકારે શૈક્ષણિક હેતુઓ માટે સેટેલાઇટ ટીવી પ્રયોગ હાથ ધર્યો હતો. શિક્ષણ માટે સ્પેસ ટેકનોલોજીનો ઉપયોગ કરનાર ભારત તે સમયે વિશ્વનો પ્રથમ દેશ હતો. વર્ષ 1975 સુધી માત્ર 7 ભારતીય શહેરોમાં ટીવી સેવા ઉપલબ્ધ હતી, જેમાં નવી દિલ્હી, મુંબઈ, કલકત્તા, ચેન્નઈ, શ્રીનગર, લખનઉ, અમૃતસરનો સમાવેશ થાય છે. વર્ષ 1976માં ઓલ ઇન્ડિયા રેડિયો અને ટીવી સેવાઓને અલગ કરવામાં આવી હતી. ગુજરાતમાં દૂરદર્શનની શરૂઆત 15 માર્ચ 1976ના રોજ અમદાવાદ ખાતેથી દૂરદર્શન કેન્દ્ર ખાતેથી શરૂ થઈ હતી. વર્ષ 1982માં રાષ્ટ્રીય સ્તરે પ્રસારણ શરૂ થયું હતું. તે જ વર્ષે વડાપ્રધાન ઇન્દિરા ગાંધી દ્વારા સ્વતંત્રતાના દિવસના ભાષણના જીવંત પ્રસારણ સાથે રંગીન ટીવીની શરૂઆત થઈ હતી. તેમજ રાષ્ટ્રીય સ્તરે રંગીન પ્રસારણ માટે ઇનસેટ 1A ઉપગ્રહને લોન્ચ કરવામાં આવ્યો હતો. આ ઘણીવાર પ્રશ્ન પૂછાયેલ છે. વર્ષ 1997થી દૂરદર્શન અને ઓલ ઇન્ડિયા રેડિયો બંનેની માલિકી પ્રસાર ભારતી ધરાવે છે. વર્ષ 2019માં ભારત સરકારના ટપાલ વિભાગ દ્વારા દૂરદર્શનના 60મા સ્થાપના દિવસ પર ટપાલ ટિકિટ બહાર પાડવામાં આવી હતી.
ત્યારબાદ વાત કરીએ રાષ્ટ્રીય ઇજનેર દિવસ એટલે કે નેશનલ એન્જિનિયર્સ ડે. ભારતમાં દર વર્ષે 15 સપ્ટેમ્બરને રાષ્ટ્રીય ઇજનેર દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ભારતના મહાન ઇજનેર એમ વિશ્વેશ્વરૈયાના જન્મદિવસ નિમિત્તે ભારત સરકાર દ્વારા વર્ષ 1968થી દર વર્ષે 15 સપ્ટેમ્બરને ઇજનેર દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તેમનું પૂરું નામ સર મોક્ષગુંડમ વિશ્વેશ્વરૈયા હતું. તેઓ સર એમવી તરીકે જાણીતા હતા. શ્રીલંકા અને તાન્ઝાનિયામાં પણ 15 સપ્ટેમ્બરના રોજ ઇજનેર દિવસ ઉજવવામાં આવે છે. આ દિવસ ઉજવવાનો મુખ્ય ઉદ્દેશ્ય ભારત દેશના ઇજનેરો દ્વારા દેશની આર્થિક પ્રગતિ અને વિકાસ તેમજ વિજ્ઞાન અને ટેકનોલોજીના ક્ષેત્રમાં તેમના યોગદાન બદલ તેમની સિદ્ધિઓને બિરદાવવાનો છે. તેઓ વર્ષ 1912થી 1919 દરમિયાન મૈસૂર રાજ્યના દીવાન પદે રહ્યા હતા. આ દરમિયાન વર્ષ 1915માં તેમને નાઇટહુડ પુરસ્કારથી પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. અંગ્રેજો દ્વારા નાઇટહુડ ખિતાબ આપવામાં આવે છે. રાષ્ટ્રીય ઇજનેર દિવસમાં તેઓ વર્ષ 1923માં ભારતીય વિજ્ઞાન કોંગ્રેસના તેઓ અધ્યક્ષ બન્યા હતા. તેમણે કુને અને આગવી સૂઝથી સિંચાઈ પ્રણાલી, બાંધકામ અને વહીવટી ક્ષેત્રે અનોખી સફળતા મેળવી હતી. તેમણે કાવેરી નદી પર કૃષ્ણરાજ સાગર બંધનું નિર્માણ કરાવ્યું હતું. આ ઉપરાંત તેઓએ મુંબઈ અને સુરત ખાતે કુશળ અને સક્રિય ઇજનેર તરીકે સેવા આપી હતી. તેમણે સિંચાઈ માટે લોકિંગ સિસ્ટમ વિકસાવી હતી અને પૂર નિયંત્રણ માટે સ્વયં સંચાલિત પૂર નિયંત્રણ દરવાજાઓ એટલે કે બ્લોક સિસ્ટમની રચના કરી હતી. તેમણે આપેલ મહત્ત્વના યોગદાન બદલ તેમને 1955માં દેશના સર્વોચ્ચ પુરસ્કાર એટલે કે ભારત રત્નથી તેને સન્માનિત કરવામાં આવ્યા હતા. યુનેસ્કો દ્વારા દર વર્ષે 4 માર્ચને વિશ્વ ઇજનેર દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ પણ યાદ રાખવું. ત્યારબાદ વાત કરીએ તો આજના ઇતિહાસમાં વીરગાથા સરદાર પૃથ્વીસિંહ આઝાદ, 1892થી 1989 સુધી તેમનો જીવનકાળ છે. આજે સૌરાષ્ટ્રના ભામાશા તરીકે ઓળખાયેલા મેઘજી પેથરાજ શાહ, શરદબાબુ, ડીએમકે પક્ષના સ્થાપક સીએન અન્નાદુરાઈ તેમજ ઇટાલિયન પ્રવાસી માર્કો પોલો અને ક્રાંતિકારી સરદાર પૃથ્વીસિંહ આઝાદનો જન્મદિવસ તથા કવયિત્રી હીરાબેન પાઠકનો પણ જન્મદિવસ છે. સરદાર પૃથ્વીસિંહનો જન્મ પંજાબના પટિયાલામાં રાયપુરા ખાતે ગરીબ ભાટી રાજપૂત પરિવારમાં થયો હતો. 1912માં અમેરિકા ગયા અને લાલા હરદયાલના ગદ્દર પક્ષમાં તેઓ જોડાયા હતા. લાહોરના કાવતરા કેસમાં તેમને આજીવન કારાવાસની સજા થઈ હતી. તેઓએ એક જેલમાંથી બીજી જેલમાં લઈ જવાતા હતા ત્યારે ચાલુ ટ્રેને બેડીઓ સાથે નદીમાં કૂદી અને ભાગી નીકળ્યા હતા. તે પછી ગુપ્તવેશ અને સ્વામી રાવ નામ ધારણ કરીને ભાવનગરમાં રહ્યા હતા. અહીં તેમણે ગણેશ ક્રીડા મંડળ અને રમતગમત તથા અખાડાની સ્થાપના દ્વારા રાષ્ટ્રવાદી પ્રવૃત્તિનો ઉત્તેજન આપ્યું હતું. અદ્ભુત શારીરિક સૌષ્ઠવ ધરાવતા પૃથ્વીસિંહે હોંગકોંગમાં 75થી વધુ વયના વ્યક્તિઓ માટે યોજાયેલી દોડ સ્પર્ધામાં ભાગ લીધો હતો અને તેમાં 91 વર્ષની વયે પ્રથમ સ્થાને આવી સુવર્ણચંદ્રક મેળવ્યો હતો. પૃથ્વીસિંહ જીવનના ઉત્તરાર્ધમાં ગાંધીવાદી બન્યા હતા. 5 માર્ચ 1989ના રોજ સરદારસિંહ પૃથ્વીસિંહ આઝાદનું 96 વર્ષની જૈફ વયે અવસાન થયું હતું. ત્યારબાદ વાત કરીએ મહાન ઇજનેર વિશ્વેશ્વરૈયા વિશે. ભારતના મહાન ઇજનેર એમ વિશ્વેશ્વરૈયાનો જન્મ 15 સપ્ટેમ્બર 1861ના રોજ મૈસૂર, એટલે કે હાલના કર્ણાટકના મુદેનહલ્લી ખાતે બ્રાહ્મણ પરિવારમાં થયો હતો. આ વર્ષે તેમની 162મી જન્મજયંતિ છે. તેમનું પૂરું નામ મોક્ષગુંડમ વિશ્વેશ્વરૈયા હતું. તેમના પિતાનું નામ શ્રીનિવાસ શાસ્ત્રી અને માતાનું નામ વેંકટમ્મા હતું. તેમણે મદ્રાસ યુનિવર્સિટીમાંથી ગોલ્ડ મેડલ સાથે સિવિલ એન્જિનિયરિંગની ડિગ્રી મેળવી હતી. તેમણે લંડનમાં સિવિલ એન્જિનિયરિંગ સોસાયટીમાં સભ્યપદ સંભાળ્યું હતું. તેઓએ વર્ષ 1885માં મુંબઈના નાસિક અને પુણેમાં સહાયક ઇજનેર તરીકે, વર્ષ 1894માં સિંધની સુક્કુર નગરપાલિકામાં જળ કામોની ડિઝાઇન બનાવવાની કામગીરીમાં મહત્ત્વનું યોગદાન આપેલું હતું. આ ઉપરાંત તેઓએ વર્ષ 1896માં સુરતમાં કાર્યકારી ઇજનેર તરીકેની સેવા આપેલી છે. તેમણે વર્ષ 1903માં પુણેના ખડકવાસલા ડેમ પર સ્વયં સંચાલિત પૂર નિયંત્રણ દરવાજાઓ, એટલે કે બ્લોક સિસ્ટમની રચના કરી હતી. મૈસૂર રાજ્યમાં તેમના યોગદાનથી પ્રભાવિત થઈને મૈસૂરના મહારાજાએ વર્ષ 1912માં તેમને મૈસૂર રાજ્યના દીવાન, એટલે કે મુખ્યમંત્રી તરીકે નિયુક્ત કર્યા હતા. મૈસૂરના દીવાન પદે રહીને તેમણે રાજ્યમાં શૈક્ષણિક અને ઔદ્યોગિક વિકાસ માટે અથાગ પ્રયત્ન કર્યા હતા. તેમના પ્રયત્નથી મૈસૂર રાજ્યમાં ચંદન તેલ ફેક્ટરી, સાબુ ફેક્ટરી, ધાતુ factory, chrome tanning factory, State Bank of Mysore અને ભદ્રાવતી આયર્ન એન્ડ સ્ટીલ વર્કર્સની સ્થાપના થઈ હતી. તેમણે બેંગ્લોર ખાતે જયનગર નામના નગરની સ્થાપના કરી હતી. તેઓ વર્ષ 1923માં ભારતીય વિજ્ઞાન કોંગ્રેસના અધ્યક્ષ બન્યા હતા. તેમણે મૂસી નદીને લગતા એન્જિનિયરિંગના કામોની દેખરેખ રાખવા હૈદરાબાદ રાજ્યના સલાહકાર ઇજનેર તરીકેની સેવા આપી હતી.
તેમણે સિંચાઈ માટેના દરવાજાઓની લૌકિક સિસ્ટમ વિકસાવી હતી, જે હાલમાં વિશ્વેશ્વરૈયા ગેટ તરીકે પણ જાણીતી છે. તેઓએ કુનેહ અને આગવી સૂઝથી સિંચાઈ પ્રણાલી, વહીવટ, બાંધકામ ક્ષેત્રે અનોખી સફળતા મેળવી હતી. તેમણે મૈસૂર રાજ્યમાં અશિક્ષા, ગરીબી, બેરોજગારી અને બીમારી જેવી આધારભૂત સમસ્યાઓને પહોંચી વળવા માટે ઇકોનોમિક કોન્ફરન્સ સ્થાપવાની ભલામણ કરી હતી. તેમણે વર્ષ 1934માં ભારતના આયોજનની પ્રથમ બ્લુ પ્રિન્ટ પોતાના પુસ્તક the planned economy of ઇન્ડિયામાં આપી હતી. તે મુજબ તેમનો ખ્યાલ લોકતાંત્રિક મૂડીવાદ યુએસએની જેમ તરફી વળી ગયો હતો, જેમાં તેમનો લક્ષ્ય કૃષિ ક્ષેત્રમાં શ્રમનો ઉદ્યોગ ક્ષેત્રમાં લઈ જઈને એક દશકમાં રાષ્ટ્રીય આવક બમણી કરવાનો હતો. તેઓએ કાવેરી નદી પર કૃષ્ણરાજ સાગર બંધનું નિર્માણ કરાવ્યું હતું. આ ઉપરાંત તેમણે બિહાર અને બંગાળમાં પુલ, બ્રિજ બાંધવાની કામગીરી પણ કરી હતી. યમનમાં ઇજનેર તરીકે કરેલી કામગીરી બદલ તેમને કેસરે હિન્દ ખિતાબથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત તેઓએ DSc, LLD and D Litt સહિતની અનેક માનદ ડિગ્રી પ્રાપ્ત કરી હતી. ભારતના પ્રથમ એન્જિનિયર હતા, જ્યારે તમિલનાડુના લલિતા ભારતના પ્રથમ મહિલા એન્જિનિયર બન્યા હતા. આ બંને યાદ રાખવાના છે, એમ વિશ્વેશ્વરૈયાને અને તમિલનાડુના લલિતાને. આ ઘણીવાર એક્ઝામમાં પૂછાય છે. તેમણે વર્ષ 1955માં દેશના સર્વોચ્ચ પુરસ્કાર ભારત રત્નથી તેમને નવાજવામાં આવ્યા. તેમના જન્મદિવસ નિમિત્તે The Association of Senior Engineers and Architects Asia દ્વારા વર્ષ 1968થી દર વર્ષે 15 સપ્ટેમ્બરને ઇજનેર દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસ ઇજનેરી વિજ્ઞાનના પ્રદર્શન અને વ્યાખ્યાનો અને કાર્યક્રમોને યોજવામાં આવે છે. તેમને મૈસૂર રાજ્યના પિતા તરીકે પણ ઓળખવામાં આવે છે.